અંકલેશ્વરની જાણીતી ડીસન્ટ હોટલ ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવી છે. કાલે સાંજે લગભગ પાંચ વાગ્યે એક ગ્રાહકે ઝોમેટો મારફતે હોટલમાંથી વેજ બિરયાની મંગાવી હતી, પરંતુ પાર્સલ ખોલતા જ બિરયાનીમાંથી દુર્ગંધ આવવા લાગી અને ખોરાકની ગુણવત્તા અત્યંત નબળી હોવાનું સામે આવ્યું. આ ઘટનાનો વિડીયો ગ્રાહકે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો અને સીધા હોટલ પહોંચી હોબાળો કર્યો. ઉલ્લેખનીય છે કે આ પહેલીવાર નથી, અગાઉ પણ આ જ હોટલ ચર્ચામાં આવી ચૂકી છે, જ્યારે એક ગ્રાહકને વેજ સેન્ડવિચમાં મરેલી માખી મળી હતી, ત્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે તપાસ હાથ ધરી હતી. હવે ફરી આવી ઘટનાએ ગ્રાહકોના આરોગ્ય અને સલામતી પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. ખાદ્ય સામગ્રીની ગુણવત્તામાં બેદરકારી કરનારા હોટેલ, રેસ્ટોરન્ટ પર કડક પગલાં લેવા જરૂરી છે.
લોકોને ખવડાવો છો તો બધી ખરાબ વસ્તુ જ ખવડાવવાની છે. ચેક અહીંયા કરો ને, તો અંદર હું કામ લઈ જાઓ? બસ અંદરથી બદલીને લાવો. અહીંયા મેનેજરને અહીંયા બોલાવો ને, તો એને બોલાવો ને અહીંયા.
ના ના, અહીંયા કરો ને પણ ચેક.
હા,
બિરયાની બધી ખરાબ છે.
બીજી જોઈતી નથી. આ ખવડાવી તે વસ્તુ છે કે તમે પાર્સલમાં કેવું આપો છો? લોકોને છેતરવાનું જ કામ કરો છો ને. ચેક નથી કરાવવાનું. એટલે તમે વાસી જ આપો છો ને, અમે ઓર્ડર આપ્યો એટલે તમે તો જે હોય તે જવા દો.
આ ડીસન્ટ હોટલમાંથી લાવેલી સબ્જી બિરયાની, રજવાડી બિરયાની એકલી બગડેલી છે. પાર્સલ ઝોમેટો પર કરેલી, લગભગ સવા પાંચ વાગ્યાથી છ વાગ્યાની વચ્ચે એકદમ બિરયાની બગડેલી છે. એટલે આ હોટલમાં કોઈ ખાવા જવું નહીં અને કશું કરવું નહીં. બગડેલી બગડેલો માલ આપે છે આ પાર્સલમાં, એટલે આ કરવું નહીં. ડીસન્ટ હોટલ જુઓ, આ ડીસન્ટ હોટલ સેમ્બલ
બસ સ્ટેન્ડની સામે.
બસ સ્ટેન્ડની સામે, એપલ પ્લાઝા બસ સ્ટેન્ડની સામેથી આવેલી બિરયાની. આ એનો ડબ્બો, આ એનો કન્ટેનર બોક્સ છે. એટલે કોઈએ પણ આમાં ખાવા જવું નહીં ને પાર્સલ મંગાવવું નહીં. બેકારમાં બેકાર વસ્તુ મળે છે. તે છતાં હમણાં હોટલ પર જાઉં છું ને આપણે ફૂડ એન્ડ ડ્રગવાળાને ફોન કરું છું.
લોકો તહેવારોમાં આટલા બધા ખાવા આવે છે તો આ બધું ખરાબ જ ખવડાવી રહેલા છે ને તમે. અહીંયા જ અહીંયા જ અહીંયા જ હા, ચમચી લાવો ને અહીંયા જ કરો. હા,
બધી ખરાબ છે.
છે કે નહીં ખરાબ, કેવું તમે
તમે જ કહો, ખરાબ છે કે
Thank you
બોલો, તમે જવાબ આપો ને, ખરાબ છે કે નહીં?
ખરાબ જ.
બહુ સારી છે, બહુ સારી. તમને સારી લાગે છે? આ લોકોને ખવડાવો, ખબર પડે. બીજી નથી આવવાની. આ તમે લોકોને કેટલા લોકોને ખવડાવી એ પહેલા જો.
આ ખરાબ છે ને?
બીજી આપવાનો સવાલ નથી, દોઢસો બસો રૂપિયાનો સવાલ નથી, પણ લોકોના કેટલા છેતરી રહી છે. આ બધા ખાવા બેઠેલા છે. તમે બેન તો તમે છૂટિયા જ બનાવી રહેલા છે ને. કોઈને ખરાબ નથી તો તમે પાર્સલમાં જ આપ્યું છે ને, ખરાબ વસ્તુ જ આપ્યું છે પાર્સલ.
આ તમે પાર્સલમાં આવું જ આવે છે.
હા, તો પાર્સલમાં આવું આપો છો ને, તો પછી બીજી આપવાનો શું હોય?
કમ્પ્લેન આવી નથી તો આ આંખ બંધ કરીને તમે આપી. મારે બીજી જોઈતી નથી. આ તમારી વસ્તુ ખરાબ છે એ કહેવા માંગુ છું.
હશે હશે, કબૂલ કબૂલ કરું ભાઈ,
મારે બીજી નથી જોઈતી. આ દોઢસો બસો રૂપિયાની વસ્તુના માટે અમારે બેંક કહેવાનું છે?
કબૂલ કબૂલ કરું ભાઈ, કબૂલ
લોકોને છેતરીને ખરાબ જ ખવડાવ્યું ને તમે.
કાકા, કબૂલ કરું ભાઈ, કબૂલ કરું, કબૂલ કરું.
કબૂલ હું કેમ કરો છો?
મિસ્ટેક થઈ છે, હું માનું છું.
સો નંબર પર ફોન કર, પોલીસને બી બોલાવો.
બોલો
બોલાવો. આપણે બેન તો ખરાબ વસ્તુ લોકોને ખવડાવી રહેલા તમે. આટલું બધું નામ છે તો હું આ બધાને આટલા બધાને આવી રીતે ખવડાવો છો?
કાકા, શાંતિ જો કાકા,
સબ્જી બી ખરાબ હતી તમારી. એની અંદર જે તમે પનીર ચટપટા મોકલેલી ને એ બી ખાટી હતી.
એ પણ ખરાબ હતી.
એ તો ખૂબ ખટમીઠું આવે છે, થોડું ખટું થોડું ખટું આવે.
ખાટ મીઠું કાઢી આવે, અમે નથી ખાધું.
થોડું ખાટું આવે ને, એ બગડેલું જ હતું.
બધું ખરાબ જ ખવડાવી રહેલા છે.
ઈ કહો તો
ના, ટેસ્ટ કરો કરો ટેસ્ટ કરો, ખ્યાલ આવશે.
ભાઈ, તમે કહો ખરાબ હોય તો ખરાબ કહો, ખરાબ હોય તો ખરાબ કહો, ખરાબ હોય તો ખરાબ,
ના ના, કરો.
ખરાબ જ છે, સારી વસ્તુ નથી.
ખાલી સ્મેલની ખબર પડશે, સ્મેલ લો સ્મેલની
ખરાબ જ છે, સારી વસ્તુ નથી, ફ્રેશ જ
ખરાબ હોય તો
ખબર પડશે.
નથી.
તમે બી ચેક કરો, ખરાબ હોય તો ખરાબ, ખરાબ હોય તો ખરાબ.
ખરાબ છે ને ભાઈ, ખરાબ છે ને, ખરાબ છે બધું. ચાખતા પહેલા ખબર પડી જાય.
આજે તમે આ લોકોને જે ખવડાવી રહેલા છે ને, ખરાબ જ વસ્તુ ખરાબ જ ખવડાવ.
કાકા, કિચન બતાવો તમે.
મારે કિચન હું જોવાનું છે? આ તમારી સામું છે કિચન, આયરું તમારી સામે છે.
હા, ખરાબ સામે છે ને, કિચન જોઈને શું કરવાના?
તમે લોકોને છેતરી રહેલા છો.
તમે મિસ્ટેક હશે તો હું તમને બીજી આપી
મિસ્ટેક મિસ્ટેક તો હું આંખ બંધ કરીને બનાવ્યું. તમે મિસ્ટેક નથી તો
જુઓ, તમે આગળ કિચન પણ બતાવું,
મિસ્ટેક કિચનને શું જોવાનું છે? આયરો ડબ્બો છે તમારો સામે.
આ જે આપ્યું છે તે જોઈએ છે ને અમે.
તમે કિચનને શું જોવાનું છે? મારે અંદર જઈને જોવાનું છે? તમે લોકોને છેતરી રહ્યા. મૂક, ફેસબુક પર મૂક, બધા પર મૂક.
કિચન બતાવો.
આ ડીસન્ટ હોટલ બસ સ્ટેન્ડની સામે અનમોલ પ્લાઝામાં.